નમસ્કાર. જે રીતે ડિજિટલ ઇન્ડિયાનો વ્યાપ થયો, લોકો ગેજેટ ઉપયોગ કરવા માંડ્યા, ઇન્ટરનેટ સુવિધાનો ભરપૂર ઉપયોગ થયો, એવી જ રીતે એના કરતાં પણ મહદઅંશે સાયબર ક્રાઇમ રિલેટેડ ગુનાઓ પણ વધ્યા. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2008 એટલે કે 2008ના IT કાયદામાં સાયબર ટેરરિઝમની પણ વ્યાખ્યા આપેલી છે. પણ આપણે સૌને આપણી આજુબાજુ જે સાયબર ક્રાઇમ થાય છે એનાથી બચતું રહેવું જોઈએ, આપણે એનો ભોગ ન બનવું જોઈએ. એના માટે સૌપ્રથમ સાયબર ક્રાઇમના ગુનાઓ ક્યાં ક્યાં છે એ આઈડેન્ટિફાઈ કરવા જરૂરી છે. એ ગુનાઓ ક્યાં ક્યાં છે? સાયબર બુલિંગ છે, સાયબર સ્ટોકિંગ છે, સાયબર ગ્રુમિંગ છે, સાયબર સેક્સટોર્શન છે. આ બધા પ્રકારનો મતલબ એક જ થાય કે તમને કોઈ ન્યૂડ વિડીયો કે ફોટો મોકલવામાં આવે, તમને સ્ટોક કરવામાં એટલે કે તમારો પીછો કરવામાં આવે ઓનલાઈન, તમને વારે ઘડીએ એવા કન્ટેન્ટ મોકલવામાં આવે કે જેનાથી તમારી અંદરની લાગણી પણ દુભાણી હોય અને તમે કોઈને કહી પણ ન શકતા હોય. ખાસ કરીને આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે સમાજની બીક રાખ્યા વગર સાયબર ક્રાઇમ જો આપણી સાથે થયો તો આપણે ખાસ કરીને રિપોર્ટિંગ કરવું જોઈએ. બીજો પ્રકાર એનો જોઈએ તો ડેટા બ્રીચ છે, સ્પમવેર છે, રેન્સમવેર છે, વાયરસ છે, સાયબર સ્ક્વોટિંગ છે અને ટ્રોજન છે. આ બધા કેવા ગુનાઓ છે કે તમારી વેબસાઇટ, તમારા ઓનલાઈન કન્ટેન્ટને હાર્મ કરતા હોય, તમારા જે એપ્લિકેશન હોય એમાં કન્ટેન્ટ ક્રિએટ કરીને, ખોટા કન્ટેન્ટ એડ કરીને જે સાયબર ક્રાઇમ રિલેટેડ જે ગુનાઓ કરવાવાળી ગેંગ છે એ તમને એને અવેજમાં તમારી પાસે ખંડણી કરતું હોય, તમારી પાસે પૈસા માંગતું હોય. ત્રીજા પ્રકારના જે છે ઓનલાઈન જોબ સ્કેમિંગ છે, સ્પમિંગ છે, એસએમએસ સ્પમિંગ છે, એટલે કે તમને ખોટા એસએમએસ આવતા હોય, તમારી પાસે ક્રેડિટ કાર્ડના નંબર, સીવીવી નંબર અથવા તો તમારી પાસે તમારો પિન માગતા હોય, તો આ પ્રકારના ત્રણ અલગ અલગ ગુનાઓના સાયબર ક્રાઇમના પ્રકાર છે. આ બધા જ ગુનાઓમાં જો તમે ભોગ બન્યા હોય અથવા તો કોઈ પણ એક ગુનાઓમાં તમે જો ભોગ બન્યા હોય તો 1930 એટલે કે 1930 નંબર ઉપર તમારે ઓનલાઈન ફોન કરીને કમ્પ્લેન નોંધાવી. બીજું, નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર તમારે એસઆર નંબર ક્રિએટ થાય એવી ફરિયાદ નોંધાવવી એ બધા પુરાવાઓ સાથે. અને ત્રીજું કે નજીકના પોલીસ સ્ટેશનમાં તમારે ઓફલાઈન ફરિયાદ નોંધાવવી. ખાસ કરીને આ ત્રણમાંથી એક રિપોર્ટિંગ કરવું જરૂરી છે. શાના માટે? કેમ કે આપણી આવનારી પેઢી ઇન્ટરનેટ યુઝ કરવાની છે, અત્યારથી બાળકો યુઝ કરે છે, તો એના ઉપર સૌથી વધારે જોખમ છે કે તે સાયબર ક્રાઇમ રિલેટેડ ગુનાઓના ભોગ બની શકે છે. જો આજે આપણે રિપોર્ટિંગ નહીં કરી શકીએ તો આપણી આવનાર પેઢી એનો ભોગ બનવાનું છે. અને ખાસ કરીને સમાજની કે પરિવારનો ડર લાગ્યા વગર જો તમે કોઈ કન્ટેન્ટ સર્ચ કરતા હોય, સર્ફિંગ કરતા હોય અને તમારી સાથે એવું બન્યું હોય તો એ કોઈ પણ પ્રકારનો સંકોચ રાખ્યા વગર તમારે એનું રિપોર્ટિંગ કરવું જરૂરી છે. ખાસ કરીને આપણે સૌ માત્ર ફિઝિકલ ગુનાઓને જ કેન્દ્રમાં રાખીએ છીએ, એના કરતાં પણ મહદઅંશે ત્રણ ગણો વધારો સાયબર ક્રાઇમ રિલેટેડ ગુનાઓમાં થયો છે. અને આપણે સૌને જાગૃત થવાની જરૂર છે કે સાયબર ક્રાઇમ રિલેટેડ ગુનાઓ છે એનું રિપોર્ટિંગ વધારેમાં વધારે થાય, એની ફરિયાદો નોંધાય. જો તમારા ખાતામાંથી માત્ર 10 રૂપિયા પણ ગયા હોય ને તો પણ તમારે ફરિયાદ નોંધાવવી જરૂરી છે, કેમ કે 10 રૂપિયાની લિંક ક્યાંક 10 લાખ અને 10 કરોડ સુધી ખુલી શકે છે. માટે આપણે સૌ જાગૃત થઈએ.
નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલની વિઝિટ કરીએ અને 1930 હેલ્પલાઇન નંબર ઉપર એનું રિપોર્ટિંગ કરીએ, એ જ આપને વિનંતી. અસ્તુ.